એક ગામમાં એક ચોર ધર્મના માર્ગે ચાલવા માંગતો હતો. તે પોતાના ગામના વિદ્વાન સંતની પાસે પહોંચ્યો અને કહ્યું કે આજથી તમે મને તમારો શિષ્ય બનાવો, પરંતુ હું એક ચોર છું અને ચોરી કરવાનું હું છોડી શકતો નથી, કેમ કે આ મારું કામ છે. સંત બહુ વિદ્વાન હતા. તેમણે કહ્યું કે આજથી હું તને મારો શિષ્ય માનું છું, પરંતુ મારી એક વાત હંમેશા ધ્યાનમાં રાખવી કે દરેક મહિલાઓનું સન્માન કરવું, બધી મહિલાઓને માતા અને બહેન સમજવાની. ચોર આ વાતને જીવનમાં ઉતારવા માટે તૈયાર થઈ ગયો. ગુરુ શિષ્ય જે રાજ્યમાં રહેતા હતા તે રાજ્યના રાજાને કોઈ સંતાન ન હતું, જેના કારણે રાજા પોતાની રાણી ઉપર ખૂબ જ ગુસ્સો હતો અને તેને રાણી સાથે રહેવાની વ્યવસ્થા અલ કરાવી દીધી હતી. નવો શિષ્ય બનેલો ચોર ચોરી કરવા રાજાની રાણીના મહેલમાં પ્રવેશ્યો. સિપાહીઓએ જોયું કે કોઈ ચોર મહેલમાં પ્રવેશ્યો છે. મહેલના કેટલાક ચોકીદારોએ પણ ચોરને જોયો અને તેણે રાજાને જાણ કરી દીધી. રાજા તરત જ રાણીના મહેલમાં પહોંચ્યો. ત્યાં રાજાએ જોયું કે રાણી ચોર સાથે વાત કરી રહી છે. રાણીએ ચોરને કહ્યું કે તું અહીં કેવી રીતે આવ્યો છે? ચોરે જવાબ આપ્યો કે હું વાડામાંથી આવ્યો છું. રાણીએ કહ્યું કે હું તારા ઘોડાને સોના ચાંદીથી સમજાવી દઈશ, માત્ર મારી એક ઈચ્છા પૂરી કરી દે. ત્યારે ચોરે કહ્યું કે તમે મારી માતા સમાન હો, તમે મને દીકરો સમજીને તમારી ઈચ્છા જણાવો. હું તો ચોર છું, પરંતુ મારાથી થઈ શકશે તો હું જરૂર પૂરી કરીશ. રાણીએ કહ્યું કે હવેથી ચોરી ના કરતો. મારા ગુરુને કહ્યું હતું કે મહિલાઓનું સન્માન કરજે. તેથી તેણે રાણીની વાત માની લીધી અને રાણીની સામે સંકલ્પ લીધો કે હવેથી તે ચોરી નહીં કરે. રાજા આ વાતો સાંભળી રહ્યો હતો. ચોરની આ સારી વાત સાંભળી રાજા ઘણો ખુશ થઈ ગયો. તેણે તરત ચોરને દરબારમાં બોલાવ્યો અને કહ્યું કે તે રાણી સાથે જે વાત કરી છે તેનાથી હું ઘણો પ્રસન્ન છું, તો માંગ, તારી જે ઈચ્છા હોય એ માંગ, જે ઈચ્છા હોય એ. ચોરે કહ્યું કે રાજન, હવે તમે મહારાણીને તમારા મહેલમાં જ રાખશો, તેમને દુઃખ નહીં આપો. રાજાએ ચોરની વાત માની લીધી. રાજાએ મહારાણીની ક્ષમા માંગી. રાણીએ રાજાને કહ્યું કે આપણે કોઈ પુત્ર નથી, તો આપણે આ ચોરને પોતાનો પુત્ર બનાવી લઈએ. રાજા પણ આ વાત સ્વીકારી અને ચોરને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો. મિત્રો, આ વાર્તા પરથી આપણે એવો બોધપાઠ મળે છે કે સારી વાતો જીવનમાં અપનાવવાથી ખરાબ આદતોને બદલી શકાય છે. તે ચોરી કરતો હતો, પરંતુ તેણે ગુરુના ઉપદેશને યાદ રાખ્યો અને રાજા રાણી તેનાથી પ્રસન્ન થઈ ગયા. આ રીતે એક પ્રકારે તેનું જીવન બદલાઈ ગયું. જો મિત્રો મારી વાર્તા સારી લાગે તો સબસ્ક્રાઇબ જરૂર કરશો, જેથી અમને પ્રોત્સાહન મળે અને અમે નવી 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 વાર્તાઓ તમને પીરસતા રહીએ. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.